અલ્યા.
અલ્યા હિત્યા, એ તાર બાપો આવી ગયો?
સો એ વાડિયા ગયા હે.
ક્યારે નો વઈ ગયો?
કલાક એક થાય.
નો આવે.
હા. ઓ પપ્પા, મને 10 રૂપિયા દેતા જાવ.
પણ બોલ ને. હાલે આ 20 રૂપિયા પાછા 10 પાછા દીજો હો.
આ ભાઈજી.
પણ બોલ ને.
મને જ દ્યો.
હવે મારી આગળ છે આયા? લે મારી આગળ માગે, તાર બાપા આગળ માગ લે તો.
મા બાપુ દે ત્યારે હું રોહિત્યાને જ દઉં હું.
હવે સાઈન માઈની નો રે આમ.
હા, કાંઈ વાંધો નહીં, હું તમને જોઈ લઈશ. મને નથી દીધા ને.
અરે ડોશી,
એ શું?
તને તો પેપ્સી કેટલી બધી લઈ લીધી.
આ ઓડુઆ મજા આવી ગયા, તડકો હે ને એટલે.
હું અહીંથી ને અહીં પડી ગયો ને ત્યાં મારે પાંચમી પેપ્સી છે લે.
એ મારે આ ચોથી પેપ્સી હે.
પણ તું તો મોટી મોટી જ ઉપાડે બે વારી.
એ મને બે વારી જ ભાવે.
પેને આમ જો ઘરે જઈશું ને તા તો છોકરા રાજી થઈ જવાના.
હા. હો. હા. આ ઓડુઆ રાજી થઈ જાય છે.
કીધું દાદા ને દાદી કેટલી બધી પેપ્સી લાયા હે ડોશી.
હા ઓ.
આમ સાડે રે તો ઓલા ભાઈ મોટરસાયકલ લઈને જાય, વળી પાછા લગાડી દે તો એક કરતા બે થાય. હે હાલ હાલ હાલ
આ ઓડુઆ. હા ડુઆ હાલો.
પહોંચી જાય એક ગાય હો પણ ડોશી.
હા, હરખો હરખો છોકરા હું ભાગ પાડ દે.
હા, હરકે હરકો જ પાડવાનો હોય ને ડોશી, વળી પાછા એકાદી વાત કરે તો.
હા ઓડુઆ.
તો હાલ હાલ.
હા હાલો.
આ રોહિત્યા દાદા ની આયા ને કેટલી બધી પેપ્સી લાયા દાદા ની. હા.
એ ડોશી, ઓલા છોકરા ધોડ્યા જો
હા ઓ.
પેપ્સી લાયા.
વાહ દાદા વાહ.
જો તો ડોશી કેવા રાજી થઈ જા, કોઈ દી આટલી બધી પેપ્સી જ ન ભારી હોય હો.
હા ઓડુઆ.
તમે હાટું ખાવા લાયા છે.
હે દાદા.
હા તો આમ જો, હમણાં હું તાર દાદીને કહું ને એટલે હરખે હરખો ભાગ પાડી દઈશ હો. હા હાલ ડોશી હાલ.
હા.
મારા બેટા રાજી થઈ ગયા હો પણ ડોશી.
હા ઓડુઆ.
અલા છોકરાઓ, તમારા બાપા હે ક્યાં?
હા, ઈ વાડીએ ગયા હે.
વાડીએ ગયા હે ને?
હા.
તો તો વાંધો ને, મેં પાણીનું કીધું તું.
હે.
મેં કીધું પાણી વારવા ગુડાઈ ગયો, અહીંયા ઘરે ને ઘરે ન રહેતા કીધું.
હે.
હા એટલે જ્યાં હશે.
હા.
હવે તું આ છોકરાને હે ને ફેફસીનો હરખે હરખો ભાગ પાડી દે અને હું હે ને ખાઈ લઉં.
એ હા. એ હા.
હા.
બટા હરખો હરખો ભાગ પાડ દે હમણે હો.
એ હા.
હા.
દાદી, બે વાળી વધારે મને આપજો હો ને.
શું? એ બધાને હરખી ભાગ પાડવાની છે.
એ હા.
આલે ત્યાં તારી, આલે રે ત્યાં તારી, આલે ત્યાં તારી, આલે રે ત્યાં તારી, આલે ત્યાં તારી, આલે રે ત્યાં તારી, આલે આ ત્યાં તારી, આલે રે ત્યાં તારી. હવે આ બે વાર ફેફસી નો ભાગ પાડું હો.
એ હા.
આલે ત્યાં એક તારી, આ રે ત્યાં તારી અને આ એક મારી. આલે ત્યાં એક તારી, આ બે મારી અને આ બે તારી. આલે
આ હે રોજિયાને કેટલી બેટી દીધી?
એ આમ તો જો તારા કેવડો મોટો ઢગલો છે અને એને નાની છે એટલે એને જાજી દેવી પડે ને.
હા હા, માઈને મોટી જાજી છે ને મારી નાની છે લેવરી.
લે તું તો હારતો જ નથી, એક ફેફસી નથી દેવી. આલે રે ત્યાં તારી બધી.
હાલો હું મારા પપ્પાને જ આવું.
લે ક્યાંય જાતા પપ્પા થી બીવું હો. અરે ત્યાં આપણે બે ફેફસી ખાઈ. આલે આ ખાવા મને આય.
એ હા.
એટલે મોટા
એ પણ બોલ ને.
તો લાઈટ હજી ના આવી.
તે ડિયા ઉડે તો ને ક્યાં ને?
હવે રામ જાણે ક્યારનો અહીંયા વાટ જોઈને બેઠો હતો, પણ લાઈટ જ ન આવી ને.
પા લાઈટ વાળા હેજ કરી વેરી. આપણે પાવર હોય તો પાવર નો આવે, શું કરવાનું?
પણ હવે નો આવે તો કઈ વાંધો નહીં, ચાર કેરા બાકી રહ્યા. લે
હા, પા લોથા કેવા પાકે છો?
લે, એટલે એ બટા રોતો રોતો આ વાડીએ ઠેક કેમ આવ્યો?
હા. દાદીએ માર્યો.
લે દાદીએ તને હું લેવા માર્યો? કઈ ફંદા કર્યા હોય
ના પપ્પા, દાદીની પેપ્સી લાયા હતા ને તે દાદી હરખે હરખો ભાગ પાડી દીધો ને તે દાદીએ હે ને રોહિતિયાને વધારી દીધી ને મને ઓછી પેપ્સી આપી.
તે બટા ઈ આ તારી માં ગઈ ને ઈ પછીનો તો આપણી ઉપર ડગો જ કરે, ઈ તને ખબર જ છે. ડોશી કઈ હારી નથી, ડોહો એવો હે અને આ એવો તારો ફૈજી.
પપ્પા મને કૂતરો કીધું.
કૂતરો કીધો હાલી યાદ આવો કૂતરો કે
હા.
એ તું બા ને એમ નો કેતો બરોબર?
લે કાસું લે.
ના બા હારા જ છે, પણ તમે બે ના હારા લ્યો.
લે અમે નથી હારા, તું હારો જ છો.
ના. હા.
હવે સાઈની મુની ઘર ભેગી થાય ને એક બૂચમાં ઠોકી હાલ.
હા, લ્યા તારો નેઠો જ કરી વારો મારે.
ભારે મીઠી હો બેટા.
હો દાદી.
જોઈ લે જોઈ લે, ગઢા આખા થયા તોય પણ આ ફેફસી ખાવાનું ન ભૂલ્યા. આ છોકરાને ફેફસી કેમ ન આપી?
કિરે એ આપી તી પણ એને ખાવાના લખણ જ નતા એટલે ભાગ્યો.
આને કા લખણ હોય જ તને ઈ કે મને દાદીએ માર્યો અને ફેફસી નો આપી.
એ આપી તી પણ તાર છોકરો દેવો હે, હાવ કૂતરા જેવો. કેટલી આપી તાને બે ફેફસી વધારી દીધી તો કે મારે નથી ખાવી એમ કરી પણ લઈ લીધી.
હા તે તમને એમ થાય અમે કૂતરે જેવા જ લાગી છીએ, તમને હારા લાગી છીએ. મારા બાપા ક્યાં ગયા?
એ રહ્યા ઘરમાં.
એ બાપા, એ બાપા, આજ નેઠો કરવો જોવો તમ.
શું મન્યા કે?
એ કહું હા, ફેફસી લાઈન ઘરમાં ખો ખાલી હે.
લ્યો, શું થયું ડોશી વળી?
એ કાંઈ નથી થયું.
તો આ મુન્યો કે?
એ આ બે છોકરાને હેને હરખો ભાગ પાડતી હતી, તે આને બે ફેમસી આપી વધારે, તા ઓલો હેને કે આટલી મારે નથી જોતી નીમ કરવા માંડ્યો, પણ બધી ફેમસી લઈ લીધી.
લ્યો, એવું ન કરાય ને હવે ડોશી પણ.
એમ નહીં પાછા કે તા કે તારો છોકરો કૂતરે ગયો એટલે કૂતરે ગયો, મારી ગણતરી કરી લ્યો.
લે બોલો ડોશી, હવે હપીને બધાને રહેવાનું હોય, કેમ આમ કરે તું?
એ આ દેવો હે.
હા તે હું એવો જ છું. હાલ ને તાર મામા ન્યા વઈ જાવ. હાલ, આ રહેવું જ ન, તમ તાર આન રાખો અને આન રાખો.
હાલો પપ્પા.
હે હાથે કાંઈ વાંધો ને તો આ ઉપર બીજું હું
હા હા, વઈ જ જવું છે. અને જો દીકરાઓ, અરે આયા ઠોકી દઉં એવું ને બધાને હેરાન કરી નાખ.
કા મારો બેટો તારા બાપા સામે બોલે.
લે એટલે બાપા હોય એટલે શું હતું હે?
જો જો ડોશી.
હા, આ ડુઆ આમ તો હારો નથી, બોલે હેને હામું.
હા,
આ તે આ હારો જ રાખો. હાલ બટા,
શું કરી નાખી તું? હે,
લે લે લે, આ મારી રે ઓયમાં ઓયમાં
પાડી દો આને, પાડી દો.
બધા એક થઈ ગયા. હું આયા આ રેવાય દ્યો.
ઉપર તને જોતો જ નથી.
કાસુય લેવા ના, આવ નથી જાવું, આવ નથી જાવું, આવ નથી જાવું.
ઉપર લે,
બટા જાય ગયો છોકરો થઈ જોઈને બોલાય.
ભાગી ગયો, ભીખનો માર્યો.
હા તે વઈ જવું.
ઉપર આમ
હેતી નો થા.
મારો બેટો લે મારે આમ બોલ્યો.
હા ઓ ડુઆ.
હા, તું હરખો રીજે ને તારે લબાસા જાય છે અહીંથી.
ઓહો, કે મેં તમને ક્યાં કઈ કીધું હે?
આ તો ભલે હે ડોશી, ઠેરથી કા તમ તાર
હા.
હે?
ઠેરથી લાયા છે. હા, મારા બેટા લે હામો મળ્યા બોલવા.